દેવગઢ બારીઆ નગરપાલિકામાં ભાજપનો વિજય, પ્રમુખ ઉપપ્રમુખની બિનહરીફ વરણી. દેવગઢ બારીઆ નગરપાલિકા ખાતે આજે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી. પાલિકા સભાખંડમાં પ્રાંત અધિકારી, મામલતદાર અને ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ. ચૂંટણીમાં પાલિકાની કુલ ચોવીસ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપના ધર્મેશભાઈ કલાલને પ્રમુખ તરીકે અને તારાબેન બાલવાણીને ઉપપ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ભાજપના વિજયને લઈને કાર્યકરોમાં આનંદનું મોજું જોવા મળ્યું. કાર્યકરોએ નવા પ્રમુખ અને ઉપપ્રમુખને ફુલહાર પહેરાવી શુભેચ્છા પાઠવીને ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. ચૂંટણી દરમિયાન કોંગ્રેસ અને અપક્ષના સભ્યો સહિત તમામ ચોવીસ સભ્યો હાજર રહ્યા હતા. ભાજપે પાલિકામાં પોતાની મજબૂત સ્થિતિ સાબિત કરતા પ્રમુખ અને ઉપપ્રમુખ પદને નિર્વિઘ્ન કબજે કર્યા હતા.